બોલીએ સદગુરુદેવ કી જય, ઓધવરામજી મહારાજ કી જય. ચૈતન્યં શાશ્વતં શાંતં વ્યોમાતીતં નિરંજનમ. મંચસ્થ ઉપસ્થિત સર્વ સંતો મહંતોના શ્રી ચરણોમાં નમન. આપ સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને જય ગુરુદેવ, જય ગિરનારી, જય ઓધવરામ. શોભાયાત્રા જ્યારે અંદર પ્રવેશી અને આ પાત્રોએ આપણને અલગ અલગ સ્વરૂપોના ભગવાનના દર્શન કરાવ્યા, એમાં વચ્ચે ભગવાન ઓધવરામજી પણ આવ્યા અને ત્યારે ગીત વાગતું હતું, આયો રામ ઓધવરામ. એટલે ત્યારે એ વાત યાદ આવી કે જ્યાં રામ પધારે ત્યાં ઓધવરામને તો આવવું જ પડે, અને જ્યાં ઓધવરામજી પધારે ત્યાં ભાનુશાલી પરિવાર ક્યાંથી બાકી રહ્યો? તો આ ભાનુશાલ પરિવાર માટે ખૂબ ખૂબ તાળીઓ આપણે પોતાના માટે જ વગાડશું. નીતિનભાઈ અને એમનો પરિવાર, એમણે અહીંયા આ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું જે પ્રણ લીધું એ હવે સાકાર થવા જઈ રહ્યું છે. ત્યારે પ્રશ્ન એ થાય કે આટલા બધા મંદિરો તો છે અને સૌથી આપણું જે સપનું હતું, આપણા સનાતનીઓનું 500 વર્ષની લડાઈ બાદ આપણું સપનું જે સાકાર થયું એ અયોધ્યાનું મંદિર પણ આપણી પાસે છે, તો આ નવા મંદિરનું નિર્માણ કરવાની ઈચ્છા એમને કેમ જાગી? ત્યારે રામચરિત માનસની અંદર ગોસ્વામી તુલસીદાસજી મહારાજને કોઈએ પ્રશ્ન પૂછ્યો હતો કે મહારાજ, રામાયણ તો ઘણી બધી છે, ઘણી બધી ભાષાઓમાં છે, સંસ્કૃતમાં છે, ઘણા કવિઓએ, ઘણા લેખકોએ, ઘણા સંતોએ રામાયણ લખી છે, તો તમે એક નવું રામાયણ શા માટે લખી રહ્યા છો? ત્યારે તુલસીદાસજી મહારાજના શબ્દો હતા રામચરિત માનસની અંદર, સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા, ભાષા નિબંધમતિ મંજુલ માતનોતી. તુલસીદાસજી મહારાજે એમ કીધું કે આ રામચરિત માનસની રચના હું એટલા માટે કરું છું, સ્વાંતઃ સુખાય, મને સુખ મળે અને જન જન સુધી રામકથા પહોંચે. તો ત્યારે કહેવાનો અર્થ એટલો જ કે નીતિનભાઈને પણ એ વિચાર આવ્યો હશે કે હું તો હનુમાનજીની ભક્તિ કરું જ છું, પણ મારો આખો પરિવાર, મારો આખો ભાનુશાલી સમાજ રામ કૃપાના અધિકારી બને એટલે એક મંદિરનું નિર્માણ થાય અને અહીંયા આ મંદિર એનું સપનું સાકાર થઈ રહ્યું છે. એ ભક્ત તો હતા હનુમાનજીના, એને પ્રતિષ્ઠા કરવી હતી હનુમાનજીની, પણ પછી રામ દરબારની સ્થાપના થઈ રહી છે, તો હનુમાનજી એના ગુરુ છે અને જ્યાં ગુરુ હોય ત્યાં એના ઈષ્ટ તો આવે જ, બોલાવવા ના પડે. એવા નીતિનભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ સાથે આશીર્વાદ. આખો દામા પરિવાર, આખો ભાનુશાલી પરિવાર, એમને પણ ખૂબ ખૂબ આશીર્વાદ. એક નાનકડી વાત, સત્ય છે ને કણકણમાં છે. Truth is everywhere, કણકણમાં સત્ય છે. ને આપણે બધા જ જાણીએ છીએ કે સત્ય છે, પણ એ સત્યને ઉજાગર કરવું હોય, એ સત્યને પામવું હોય, એ સત્યની કંઈક ઓળખ કરવી હોય, એનો અનુભવ કરવો હોય તો સદગુરુના શરણ સુધી જવું જ પડે. ત્યાં સુધી એનો અનુભવ ના થાય, એની ઓળખાણ ના થાય. કારણ કે સત્ય તો સત્ય જ છે, એ પોતાનામાં પોતાનું વર્ચસ્વ ધરાવે છે, કણ કણમાં છે, પણ એને ઓળખવા માટે સદગુરુનું શરણ જરૂરી છે. ધ્યાન મૂલમ ગુરોર મૂર્તિ, પૂજા મૂલમ ગુરોર પદમ, મંત્ર મૂલમ ગુરોર વાક્યમ, મોક્ષ મૂલમ ગુરોર કૃપા. સત્ય પણ એના ચરણોમાં આળોટે છે, જેના ચરણોની સેવા બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ કરે છે. એવા સદગુરુની કૃપાથી જ્યારે આ ભવ્ય રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે એક વાર્તા મને યાદ આવે છે કે જંગલમાં એક બહુ વિશાળ ઝાડ હતું અને એ ઝાડની અંદર આગ લાગી. જંગલમાં તો આવા બનાવો બનતા હોય. આગ લાગી એટલે એક નાનકડી એવી ચકલી પોતાની ચાંચમાં પાણી ભરી ભરીને એ ઝાડમાં લાગેલી આગને બુઝાવવાના પ્રયાસ કરવા લાગી. હવે ચકલી કેવડી, એની ચાંચ કેવડી ને એમાં પાણી કેટલું રહે, પણ એ વારે વારે ઉડીને જાય, ચાંચમાં પાણી ભરે અને અગ્નિ ઉપર છાંટે, વારે વારે જાય, પાણી ભરે, અગ્નિ ઉપર છાંટે. એટલે કોકને ત્રાસ થયો એટલે કીધું કે ભાઈ ચકલી, આ આગ કેવડી મોટી, તું કેવડી નાનકડી, તારી ચાંચ કેવડી નાનકડી, એમાં પાણી કેવડું અને તું આ આગ બુઝાવે છે. ત્યારે ચકલીએ બહુ સરસ જવાબ આપ્યો કે જ્યારે ઇતિહાસ રચાશે ત્યારે મારું નામ ભાગવાવાળામાં નહીં હોય, આગ ઓલવવાવાળામાં હશે. એમ આજે સનાતનની ઉપર જે ભ્રષ્ટાચારની આગ લાગે છે, એમાં આ ભાનુશાલી પરિવારનું નામ ભાગવાવાળામાં નહીં હોય, પણ આગ ઓલવવાવાળામાં હશે. તો ખૂબ ખૂબ સરાહનીય આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, દામા પરિવાર અને આખો ભાનુશાલી સમાજ, બાપા ઓધવરામની કૃપા કે આ સમાજ આટલો અગ્રસર છે ધર્મ કાર્યમાં, ભક્તિ કાર્યમાં, અને હજુ પણ આગળ વધતો રહે એવી બાપા ઓધવરામજી મહારાજ અને ભગવાન રામચંદ્રજી મહારાજને પ્રાર્થના કરી, સૌ સંતોના ચરણોમાં વંદન કરી વાણીને વિરામ આપું. અસ્તુ. જય ગુરુદેવ, જય ગિરનારી.